સવારમાં મારે કામ ચાલુ છે ટાંકા વિસળવાનું, તો ઋષિ દીદી ટાંકાની અંદર છે, જો દેખાય છે.
અત્યારે અત્યારમાં એક બેન તો મારવા ઊભી થઈ ગઈ, ટાંકા બેઠી ને આમ ફેરવે ઘડીક આમ ફેરવે, આમ ફેરવે.
એ આપણા વડીલ શ્રી મીનાક્ષી દીદીનું કામ છે.
એવું કે કોઈ સાંભળ્યું કે ટાંકો ફેરવે કોઈ મરી જાય? એટલે આને બીક લાગે જો એને હાથે કરે જો તો કોઈ અડતું નથી.
એવું નથી યાર, ઈ કામ કરે ઋષિ, બહુ કામ કરે. સવારમાં સવારમાં ગળી ગઈ ટાંકાની.
ટાંકો સાફ કરીને નાવા નહીં જવા દે, એટલે ટાંકો સાફ કરવો પડે એમ છે.
તો તો બહુ અઘરું છું. મોટી બેન એનું અંદર નખાય ટાંકામાં.
મોટી બેન તો હાલે.
ગજબ બેજતી, ગજબ બેજતીમાં.
ગજબ બેઇજ્જતીમાં નહીં, આ ટાંકાને એટલે જ 3 દિવસ થયા છે. જેમ કે મેં નથી કર્યું ને એટલે, બાકી મેં કર્યો હોત ને તો પરમ દિવસે થઈ જત. મમ્મીને ના પાડી ને.
ઋષિ તો આપણે વાડીએ જાતા ને એટલે, બાકી તો થઈ ગયું હોય હો.
થઈ ગયું હોય.
લે આ લે.
કામ કરી દીધું છે પ્રકાશભાઈએ ચાલુ, ઉથલનો ભાથલ કામ. અને પ્રકાશ થોડોક અમારે ગાઈઝ મોટા પાયે ઝઘડો થઈ ગયો છે ભાઈ બહેનને. શેમાંથી ઝઘડો છે પ્રકાશભાઈ?
એકચ્યુઅલીમાં મને વ્લોગમાં નહીં લેવાનો.
એકચ્યુઅલીમાં તમને નહીં લેવાનો. પ્રકાશભાઈ બ્લોગમાં આવવાની કેમ ના પાડે છે આજે? અને જોરો શોરોથી કામ ચાલી રહ્યું છે અને મમ્મી પ્રકાશભાઈની હેલ્પ કરાવે છે. અને હમણાં અમારે બધું રિપેરિંગનું કામ ધીમું ધીમું કરી દીધું છે ચાલુ પ્રકાશભાઈએ. કૃષ્ણ, જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને આપણે અત્યારમાં ઘાસ મોહરવાનું કામ કરી દેવાનું છે ચાલુ. તો અહીંયા હું આવી ગઈ છું, કેમ કે ઘાસને થોડુંક થોડુંક વાઢી લેવાય એટલે એનું મોહરું કહેવાય. અને સામે મેં ઢગલો કરેલો છે. અને હવે તડકા પણ બહુ લાગે છે હવે, કેમ કે ધીમે ધીમે આવવા મળવાનો છે આપણે હવે ઉનાળો, એટલે ઉનાળાની અસર દેખાવા જ મળી છે અને લાંબા દિવસો પણ આવવા માંડ્યા છે. બાકી તો શિયાળાનો દિવસ સાવ ટૂંકો હોય અને એટલો બધો તડકો પણ ન લાગે. અને શિયાળાનો તડકો આપણને બહુ ગમતો હોય અને ઉનાળાનો તડકો તો તે તીવ્ર જ એટલો હોય કે જે આપણને બહુ તડકો લાગે. એટલે તો બી આપણે આ કામ તો કરવું જ, પૂરું કરવું જ પડશે. અત્યારમાં આપણે ફાઇનલી કામ પતાવી દઈએ અને એક ગાયને પણ એક નિરણ થઈ જાય એવું કામ કરવાનું છે, તો અત્યારમાં પૂરું કરી દઈએ. ફાઇનલી આજે એનો વારો આવી જ ગયો છે કામનો. 2 દિવસ મીનાક્ષી દીદી કહેતા હતા કે વાઢી લઈ ખડ થોડુંક થોડુંક, એટલે એ રેડી થઈ જાય. અને પાછું એક વખત પાણી પાઈ દેવાનું છે આપણે ખાતર નાખીને, એટલે હવે એ કામ કરી દઈએ આપણે રેડી. જો આ ઘાસને આપણે મોહરી લેવાનું છે આજે. થોડોક સારો નીરી દીધો હતો પણ એ ખાઈ ગઈ છે અત્યારમાં. અને જો આપણે ત્રણે ત્રણ ખાય છે. અને કાલે ઋષિતા દીદીએ સામે બધું ક્લીન કરી દીધું હતું અને અહીંયા તે એકલા એકલાને થોડું કામ વધી ગયું હતું, પણ એને મસ્ત સફાઈ કરી દીધી છે એટલે બધું ક્લીન લાગે છે. અને મોરલ ગોરલ હશે, મોરલ તો આપણી ઘરે છે. અને આને છે ને અહીંયા બહુ ખંજવાળ આવે, ખબર નહીં, અહીંયા ખંજવાળે ને તેને મજા આવે. અને બસ હવે આપણે જઈએ, પ્રકાશભાઈ વાડી આવેલા છે તો ત્યાં. પ્રકાશભાઈ વાડી આવેલા છે પણ શું કામ કરે મને કંઈ ખબર નથી. અને ચાલો હું તમને આગળ બતાવું, કેમ કે પ્રકાશભાઈ થોડાક આજે એંગ્રી છે, કેમ છે મને કાંઈ ખબર નથી. અને ચાલો હું તમને બતાવું મારા પ્રકાશભાઈ શું કામ કરે છે એ.
જો અહીંયા ટ્રેક્ટર લઈને આવી ગયા છે અને હમણાં પ્રકાશભાઈને અમારે હાર્ડ વર્કિંગ બહુ વધી ગયું છે. અને જો એ કામ બળતણ કાઢ્યા, બળતણ અને ઘરે લઈ જવાના છે બળતણ. અને પછી આને પ્રકાશભાઈ ફાડી નાખે અને પતલા પતલા કરી નાખે અને પછી બાળવામાં વાપરવા મળે છે. જુઓ તમે. મેથીની પાછળથી બળતણ લેવા ગયેલા છે, કેમ કે આ જાડા લાકડા એટલા બધા કેમ છે એનું કારણ હું તમને કહી દઉં કે જે વાવાઝોડું આવ્યું હતું ને એમાં બધી અમારે કેટલી 30 વીઘાની વાડ હતી, મોટા મોટા વૃક્ષ બધા મોસ્ટ ઓફ પડી ગયેલા છે અને ફ્રૂટના પણ અમારે ઘણી ખરી નુકસાની આવેલી છે આ જે વાવાઝોડામાં, અને એના લીધે થઈ અને બધા વૃક્ષ પીડા થયા ને એના થડ અને મોસ્ટ ઓફ એના જ ત્યાં છે ઓલા બધા શું કહેવાય બળતણ. એમાં અમે ઝાઝા બળતણ તો આપી દીધા હતા બધાને અને થોડાક આવા રાખેલા હતા, તે બધાને ફાઇનલી અમે ઉપયોગ કરવા જ મળ્યા છીએ. અને જો પ્રકાશભાઈ આખી લારી ભરી દીધી છે અને વાડી આવી ગયા છે પકાતા. પ્રકાશભાઈ જઈ રહ્યા હે ઘરે. 3:30 જેવો સમય થઈ ગયો છે અને હવે આપણે ગાયોને બધીને ચરવા માટે છોડી દેવાની છે. અને આપણી ગોરી પણ ઊભી થઈ ગઈ છે કે હવે ક્યારે લઈ જાવ એમ. અને ગોરલે બપોરે ગોરીએ બપોરે પાણી નહોતું પીધું, તો આપણે અત્યારમાં એને પીવરાવી દઈશું પાણી. અને બસ અહીંયા શાંતિથી ગાયો બેઠી છે લીમડાની નીચે. અને અહીંયા જે અહીંયા પોદળા છે ને ત્યાં જામનો રહ્યા દેવાનું છે, કેમ કે અડાયા છાણા કરવાના છે. તો હવે જોઈએ કેટલા દિવસ રાખીએ. અને હવે આપણે પાઈ લઈએ, કેમ કે તરસી છે આપણી ગાય, ત્યારે પીધું નહોતું. સમય અત્યારમાં 3 વાગી ગયા છે અને હવે આપણે ગાયોને પાઈ લઈશું અત્યારમાં. અને હવે પાઈ અને સીધી આપણે ચરવા માટે છોડી દેવાની.